આમોદમાં મગરોની દેશે ઢાઢર નદીમાં નિરવસરતા રહેણાંક વિસ્તારોમાં ઘૂસ્યા મગર ત્રણ દિવસમાં બે રેસ્ક્યુ આમોદ પંથકમાં હાલ મગરોનો ભય ફેલાયો છે ઢાઢર નદીનું જળસ્તર ઘટતા મગરો ખોરાકની શોધમાં ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં પ્રવેશી રહ્યા છે છેલ્લા અમદનગરના જલારામનગર વિસ્તારમાં મહેન્દ્રભાઈ ના ઘરના વડા પાસેની ગટરમાં એક મગર દેખાતા સ્થાનિકો ભયભીત થઈ ગયા હતા અંદાજે ચાર થી પાંચ ફૂટ લાંબુ આ મગર અચાનક બહાર આવતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો આ ઘટનાની જાણ થતા જ સ્થાનિક લોકો તરત જ નેચર સેવિંગ ફાઉન્ડેશન ફાઉન્ડેશનના અંકિત પરમારનો સંપર્ક કર્યો હતો અંકિત પરમાર અને તેમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી સ્થાનિકોની મદદથી લગભગ બે કલાકની ભારે સહેમત બાદ મગરને સુરક્ષિત રીતે પકડી પાડવામાં આવ્યો હતો આ રેસ્ક્યુ ઓપરેશન જોવા માટે મોટી સંખ્યામાં લોકો અને બાળકો એકઠા થયા હતા પકડાયેલા મગરને ત્યારબાદ વન વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેની તબીબી તપાસ કરવામાં આવશે ત્યારબાદ આ મગરને તેના કુદરતી નિવાસસ્થાનમાં છોડી દેવામાં આવશે અગાઉ પણ આ મુદ્દા અન્ય વિસ્તારોમાંથી મગર જોવા મળ્યા હતા પરંતુ છેલ્લા ત્રણ દિવસમાં બે બનાવો બનતા લોકોમાં ભયનો માહોલ છે આ ઘટનાઓએ મનુષ્યો અને મનુજીવોના વચ્ચેના સંઘર્ષનો મુદ્દો ફરી એકવાર સામેલ આવ્યો છે સ્થાનિક લોકોએ તંત્રને આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને યોગ્ય પગલા ભરવા માટે અપીલ કરી છે જેથી ભવિષ્યમાં આવા બનાવોથી બચી શકાય